વિશ્વ થેલેસીમિયા દિવસે નોવા વિંગ્સ આઈવીએફ હોસ્પિટલ પરિણીત યુગલો માટે થેલેસીમિયા પરીક્ષણ અંગે જાગૃતિ ફેલાવવા માટે વોકાથોનનું આયોજન કર્યું. નોવા વિંગ્સ આઈવીએફ હોસ્પિટલ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે 8 મેના રોજ વિશ્વ થેલેસીમિયા જાગૃતિ દિવસ માટે વોકાથોનનું આયોજન કર્યું હતું. આ વોકાથોનનો ઉદ્દેશ ગુજરાત જેવા પ્રદેશોમાં થેલેસીમિયાના વધતા જતા કિસ્સાઓ અંગે જાગૃતિ લાવવાનો અને યુગલોને ગર્ભધારણ કરતા પહેલા થેલેસીમિયા વાહક છે કે નહીં તેની ચકાસવાની જરૂર છે. Walkathon for Hope and Health Sabarmati Riverfront ખાતે સવારે 7:30 વાગે શરૂ કરવામાં આવ્યું હતું. તેમાં દર્દીઓ, પરિવારો અને હેલ્થ કેર પ્રોફેશનલ સાથે જાહેર જનતાને પણ એકસાથે લાવવામાં આવ્યા હતા.
मेरा नाम श्रवण भाई लखारा, जोधपुर राजस्थान से हूँ और मेरे को शादी के बाद में एक बच्चा हुआ जो मतलब मेजर थैलेसेमिया है और उनका 6-7 महीने के बाद में मालूम पड़ा कि भाई कि उसमें कुछ सिस्टम आए, बुखार, दस्त वैसे ऐसे। तो उसमें हमने डॉक्टर से मिले तो फिर उन्होंने कुछ टेस्ट करवाए, उसमें मेजर थैलेसेमिया आए और फिर उन्होंने हम हस्बैंड वाइफ दोनों के टेस्ट करवाए। फिर हम दोनों में माइनर थैलेसेमिया के सिम्टम आए तो फिर एकदम टेंशन में आ गए कि अब कैसा होगा आगे। लेकिन डॉक्टरों ने कहा कि भाई अहमदाबाद डॉक्टर हैं, नोवा विंग्स हॉस्पिटल जय सामीन, वहाँ जाओ और आईवीएफ से ऐसा हो सकता है कि बच्चा मतलब नॉन थैलेसेमिया आवे। लेकिन हम वहाँ जाके मिले उनसे तो फिर उन्होंने आईवीएफ ट्रीटमेंट चालू किया और फाइनली हमारे को ये एक बच्चा मिला जो नॉन थैलेसेमिया है, एकदम थैलेसेमिया से मुक्त है, एकदम अच्छा बच्चा है।
જયેશ અમીન છેલ્લા 21 વર્ષથી ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે અમદાવાદની અંદર કામ કરી રહ્યો છું as a director of Nova Wings IVF Centers. અને હું એટલું જ કહેવા માગું છું કે આજે એક National Advisor of Indian Fertility Society અને રેડ ક્રોસની મદદથી અને નોવા વિંગ્સ આઈવીએફ ચેઇન અને નોવા આઈવીએફ ચેઇન સેન્ટર્સના મદદથી અમે આજે અહીંયા એક 8 મે જે વર્લ્ડ થેલેસેમિયા ડે છે એના માટે વોકાથોન યોજી છે, જે કમ્પ્લીટલી અવેરનેસ માટે છે કે તમે જ્યારે પણ, આજે પણ 2 લાખ બાળકો વાર્ષિક એવા છે કે ગુજરાતની અંદર, વર્લ્ડ, ભારતની અંદર જે થેલેસેમિયા સાથે જન્મે છે અને આ બાળકોને 17થી 21 દિવસે એમને ક્યાંક ને ક્યાંક બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે છે અને એમની જે લાઈફ છે એ 16થી 21 વર્ષની હોય છે. આવા બાળકો ના આવે, આવા બાળકો ના આવે ને ભારતની ઉપર એની જે મેનેજ કરવાનું જે બર્ડન છે એના માટે રેડ ક્રોસ હંમેશા પ્રયત્નશીલ છે, પરંતુ એ બધી જ વસ્તુ અવેરનેસ દ્વારા ઘટી શકે છે. એક ટેસ્ટ, તમે કન્સેપ્શન જ્યારે બી પ્લાન કરો છો, પ્રેગ્નન્સી પ્લાન કરો છો, ત્યારે એક ટેસ્ટ દ્વારા જાણી શકો છો કે તમે થેલેસેમિયા માઇનરમાં બંને જણા આવો છો અને બંને જણા જો થેલેસેમિયા માઇનર હોય તો 25% તમે થેલેસેમિયા મેજરવાળા બાળકો ઉત્પન્ન કરો છો એવી શક્યતા છે, જેને તમે બે રીતે પ્રિવેન્ટ કરી શકો છો. એક્સિડન્ટલ પ્રેગ્નન્સી હોય અને ખાસ કરીને મારા ગાયનેક ડાક્ટરોએ જ્યારે તમારા ટેસ્ટ કર્યા હોય ને એક્સિડેન્ટલ પ્રેગ્નન્સી હોય તો 3 મહિના પહેલાં તમે પ્લેસેન્ટલ બાયોપ્સી દ્વારા આ ટેસ્ટનેથી તમારું બાળક થેલેસેમિયા માઇનોર કે મેજર છે જાણી શકો છો. અને બીજું ખાસ કે વારે ઘડીએ આવા બાળકો આવતા હોય, સાયકોલોજીકલ અને ફિઝિકલ ટ્રોમામાં તમારે એમાંથી જો બહાર નીકળવું હોય તો એના માટે Preconceptional genetic biopsy of the embryo, એટલે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં, ફર્ટિલિટી સેન્ટરમાં જઈને તમે આવા ડિસીઝ રહિત બાળક, આ એક ડિસીઝ નથી, આવા 17 કોમન ડિસીઝ છે અને એની કોઈ અવેરનેસ નથી ભારતની અંદર. અને એની સાથે સાથે 4000 જેનેટિક ડિસીઝ માટેની જેનેટિક પેનલ, આવા ટેસ્ટ, એટલા બધા અનગણિત ટેસ્ટ છે કે તમે બાળક સ્વસ્થ અને સ્વસ્થ કમ્યુનિટી માટે આજે આપણે વોકાથોન કરી રહ્યા છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.